જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા એક આયોજન એ અભિયાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલત જાગૃતિ અભિયાનનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Vadodara સંભવિત દ્વારા જ Vadodara પોલીસના સહયોગથી એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલત જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નર્મદા ભવન ખાતે જ નુક્કડ નાટક અને પ્લેકાર્ડ થકી લોકોને જનજાગૃતિ ફેલાય તે મુખ્ય હેતુ છે. લોક અદાલતમાં બેંક સંબંધિત, મોબાઈલ સંબંધિત અને ટ્રાફિક સંબંધિત કેસો લોકો નોંધાવી શકે છે. સુપ્રીમ કોર્ટે જ અગિયાર હજાર ત્રણસો ને દસ પડતર કેસોનું સુખદ સમાધાન માટે ઓગણત્રીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ સુધી વિશેષ લોક અદાલતનું આયોજન કરવા માટે તૈયાર છે. કન્સલ્ટેટર લોક અદાલતમાં જ પ્રિયાંશી શાહ દ્વારા જ આજરોજ નર્મદા ભવન ખાતે વિદ્યાર્થીઓને સાથે રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
મેસેજ દ્વારા લોક અદાલતની નોટિસ મળી હોય ટ્રાફિક ચલાનની, તો એ આજે જ તમારા કેસના દંડની રકમ ભરપાઈ કરીને તમારા દંડને આપણે પેન્ડિંગ કેસને અલવિદા કરીએ અને લોક અદાલતને અપનાવીએ. તો જે લોકોની જે લોકોને મેસેજ દ્વારા કાં તો ફોન દ્વારા લોક અદાલતની નોટિસ આવી હોય તો એ લોકો આજે જ તમારો કેસ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ લોક અદાલત ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે યોજાવાની છે.
આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, Vadodara ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને સંભવ ઇનિશિયેટિવ દ્વારા Vadodara પોલીસના સહયોગથી અમે લોકોએ નર્મદા ભવન ખાતે એક લોક અદાલત માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને જેમાં અમે લોકોએ અહીંયા આગળ નુક્કડ નાટક, સિગ્નેચર કેમ્પેન અને લોકો લોક અદાલતને કેસના રિઝોલ્યુશન તરીકે માધ્યમ તરીકે અપનાવે એના રીતે ફોટો બૂથ અને હેન્ડ પેઇન્ટેડનું આયોજન કરેલું છે. અને આજરોજ અમે Vadodara ની મોટાભાગની સરકારી કર્મ કચેરીઓ જેવી કે નર્મદા ભવન, કુબેર ભવન, જિલ્લા પંચાયતની ઓફિસ, વીએમસી ખાતે આ જનજાગૃતિ અભિયાનનું આયોજન કરી કરવાનું છે આગળના સમયમાં.
લોક અદાલત થકી કેવા પ્રકારના રિઝોલ્યુશન લોકોને મળતા હોય છે?
લોક અદાલતમાં ટ્રાફિક બે પ્રકારના કેસીસ રખાય છે, પ્રી લિટિગેશન અને જે કોર્ટમાં ઓલરેડી પેન્ડિંગ છે એ. તો પ્રી લિટિગેશનમાં બેંકના કેસીસ રખાય છે, ટ્રાફિક ચલણના કેસીસ મુકાતા હોય છે, ઇલેક્ટ્રિસિટી ડિસ્પ્યુટના કેસીસ મુકાતા હોય છે અને મોબાઈલ કંપનીના ડિસ્પ્યુટ મુકાતા હોય છે. અને જે પેન્ડિંગ કેસીસ છે એમાં ચેક બાઉન્સના કેસીસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એકસો આડત્રીસના કેસીસ છે, એ ભાડુઆતના વિવાદો છે, કાં તો જમીનને લગતા કોઈ વિવાદો છે, એ બધા કેસીસ એમાં મૂકવામાં આવતા હોય છે. Hiranshi Shah,
designation?
Conciliator, national Lok Adalat.